આજે આપણે માંડવડા મુકામે મહિડા મીનાક્ષી, કે જે આર્ટ્સમાં બીજા નંબરે છે અને જે અપડાઉન કરીને પણ આટલા સારા માર્ક્સ લાવી છે, તો મહિડા મીનાક્ષીના ઘરની આજે આપણે મુલાકાત લઈએ. બેટા, મેઘાણી હાઈસ્કૂલમાં આર્ટ્સ વિભાગમાં તારો બીજો નંબર આવ્યો, તો આટલું સારું રિઝલ્ટ આવ્યું બારમા ધોરણમાં, તો તને કેવું ફીલ થાય છે?
ખૂબ જ સરસ ફીલ થયું મને કે આ આટલી સારી મને સફળતા મળી.
બેટા, તારી આ સફળતાની સફર એ કેવી રહી છે?
હું અગિયારમાં હતી ત્યારથી જ સખત મહેનત કરતી હતી અને બારમું શરૂ થયું ત્યારથી જ મેં વાંચનની સાથે લેખન અને જે રીડિંગને બદલે જે પેપર લખવાના હતા ને એના દ્વારા મને ખૂબ જ ફાયદો થયો. બધા જ વિષયોના અઘરા મુદ્દાઓના નોટ્સ બનાવી હતી, જેના કારણે મને ખૂબ જ સફળતા મળી છે. મારી આ સફળતાનું મેઇન કારણ મારા મમ્મી પપ્પા, મારા દાદી દાદા અને મારી બેન. મારા પપ્પા ખેતી કામ કરે છે, મારા મમ્મી ઘરકામ કરે છે. અમે ચારે બહેનો ભણી છીએ, છતાં પણ અમારા ઘરમાં વાંચન માટે પૂરતું વાતાવરણ મળી રહે, જેના દ્વારા હું આવું સારું રિઝલ્ટ મેળવી શકું છું.
હાલ જે બારમા ધોરણમાં વિદ્યાર્થીઓ આવશે એ તારા જેવી સફળતા પ્રાપ્ત કરે એના માટે તું શું ટીપ આપીશ એમને?
વિદ્યાર્થી મિત્રોએ ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રોએ બારમાના સ્ટાર્ટિંગથી જ વાંચ વાંચનની સાથે લેખન કરવું જોઈએ અને એસાઇનમેન્ટ બનાવવા જોઈએ, જેના દ્વારા તેને પૂરતું પરિણામ મળી શકે અને જેટલું બને એટલું સોશિયલ મીડિયાથી દૂર રહે તો પૂરતું પરિણામ મળશે.
તો આ હતી મહિડા મીનાક્ષી, કે જે પ્રાથમિક શાળામાં મોટા માંડવડા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠ અને નવથી બાર મેઘાણી હાઈસ્કૂલમાં ભણી, એટલે કે એકથી બારનું શિક્ષણ સરકારી શાળામાં મેળવી અને એમણે આ સફળતા પ્રાપ્ત કરી છે. તો એને હાઈસ્કૂલનું અને એમના પરિવારનું બંનેનું ગૌરવ છે અને આજે એટલા માટે જ આપણે એને શુભેચ્છા માટે રૂબરૂ એમની મુલાકાત લીધી હતી. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી આપણે મળશું એક નવા સફળ વિદ્યાર્થીને નવી સ્ટડી ટીપની સાથે.